Narmada જિલ્લા પંચાયત ભવનમાં તમામ માળે લગાવેલા વોટર કુલરો બંધ હાલતમાં છે. આ ભવનમાં તિલકવાડા, નાંદોદ, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારા તાલુકાઓમાંથી સરપંચો, શિક્ષકો અને ગ્રામજનો કામ અર્થે આવે છે, પરંતુ તેમને પીવાના પાણી માટે કોઈ વ્યવસ્થા નથી. ન તો જગ મૂકવામાં આવે છે. જે કચેરી જિલ્લાને પાણી પૂરું પાડવાની જવાબદારી ધરાવે છે તે જ પંચાયત ભવનમાં પાણીની સુવિધા નથી. તેમજ વોટર કુલરોની આસપાસ ગંદકી અને જાળિયા જોવા મળે છે. વર્ષોથી બગડેલા વોટર કુલરોનું રિપેરિંગ કરાવવા અધિકારીઓ ધ્યાન આપતા નથી. જ્યારે સરકાર પ્રજાની સુવિધા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, આના કારણે બહારથી આવતા લોકોને ઘરેથી પાણી લાવવું પડે. આ મુદ્દે કોઈ અધિકારી બોલવા તૈયાર નથી.
Narmada જિલ્લા પંચાયતની અંદર પ્રજાને ઠંડુ પાણી મળે તે માટે વોટર કુલરો મૂકવામાં આવે છે, પરંતુ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો વોટર કુલરો બંધ હાલતમાં છે અને સ્વચ્છતાના જ્યાં પાઠ શીખવવામાં આવે છે Narmada જિલ્લા પંચાયત દ્વારા, ત્યાં પણ જે જાળિયા છે તે ગંદકી છે અને તે આપ તસવીરોમાં જોઈ શકો છો. આ વોટર કુલરો પ્રજાને પીવાના પાણી માટે મૂકવામાં આવ્યા છે, પરંતુ તમામ બંધ હાલતમાં છે. ત્યારે તેઓ કચેરીના માણસો જે છે તેઓ જગ મંગાવીને પાણી પીએ છે, પરંતુ આ જે બહારથી આવતા લોકો છે તેઓને પીવાના પાણીની સુવિધા નથી. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે Narmada જિલ્લા પંચાયતના અધિકારીઓ વોટર કુલર પણ રિપેરિંગ કરાવી શકતા નથી. સમગ્ર ફલક ઉપર Narmada જિલ્લો વિકાસના નામે ગુણગાન ગાવામાં આવે છે, પરંતુ તેઓને તે જિલ્લાની કચેરી પાણીના કુલરો બંધ હાલતમાં છે, તેને રિપેર કરાવતી નથી. રફીક ધણીવાલા, GSTV, Narmada.